લીલી પીળી લીંબડીયુંની સાય રે, મરઘો બોલ્યો છે મધરાતમાં, હાય દે દલાય હાય. આ મરસિયાની પાછળ બહેન દીકરીઓની રક્ષા કાજે જેમણે પોતાના પ્રાણની આહુતિ આપી છે એવા ક્ષત્રિય વીર દેદુમલ જાડેજાનો ઈતિહાસ છુપાયેલો છે. લેખક નાનાભાઈ ઝેબલીયાની કલમે લખાયેલ ક્ષત્રિય વીર દેદુમલ જાડેજાની આ વાત છે કે જેમણે બહેન દીકરીઓની રક્ષા કાજે પોતાના પ્રાણની આહુતિ આપી એવા શૂરવીર દેદુમલ જાડેજાને આજે આપણે વંદન કરીએ. ઉગમણા આભની ઝાંપલીએ હેમંત ઋતુના સોહાગી સૂરજનારાયણ અજવાળાની ગાડી જોડીને આવ્યા કે ગઢાળી ગામની બજારમાં જાન ઉઘલવાનો ઢોલ વાગ્યો. શરણાઈઓએ રાજપૂતી લગ્ન ગીતોની તરજ છોડી. ઉંમરે વરસ 18નો આંબાના રોપ જેવો રૂપાળો વરરાજો દેદુમલ જાડેજો છલાંગ મારીને ઘોડે ચડ્યા. ગઢાળીના ગોહિલો આજ પોતાના ભાણેજ દેદુમલને પરણાવવા કેરિયાના સોલંકીના માંડવે જાન જોડીને સાબદા થયા હતા. ડાયરો ભારે ઉમંગમાં છે. કેસરી, લીલી, પીળી અને ગુલાબી પાઘડીઓના તોરણ બંધાયા છે. સાફાઓ, સિગરામો, ડમણિયા અને બળદગાડીઓની હેડ લાગી છે. ગરાસણીઓના તીખા મધુર કંઠે ભાણુભાના લગ્ન ગીતો ગવાય છે. પાછળના ભાગે ઘોડાના મોવડ અને ઊંટના ફંદા ઝૂલે છે. ગઢાળી ડાયરાને આજ પોતાનું આયખું લેખે લાગે છે. કચ્છના જાડેજા સાસરેથી દુખાઈને દુભાઈને આવેલી એકની એક વિધવા બહેનનો લાડકો દીકરો આજ પીઠી ચોળીને પરણવા જાય છે. કુદરતની ગતિ ન્યારી છે. કચ્છમાં જાડેજા કુળમાં પરણાવેલી સજુબાનો સંસાર રથ સુખની વાડીના છાંયડામાં મહાલતો હતો, પણ ઉપરવાળાએ કારમી થપાટ મારીને બહેન સજુબાના સેથાના સિંદૂર ભૂંસાઈ ગયું. સજુબાની નણંદે ઘૂસપૂસ કરીને જાણી લીધું કે ભોજાઈ સજુબાને ચોથો મહિનો જાય છે. આખા પરિવારમાં કૂડ કોળનો વાયરો વાઈ ગયો કે પુત્ર જન્મશે તો ગિરાસમાં ફાડિયું માગશે અને પુત્રી જન્મશે તો ઘરમાંથી ખીલી ખેંચીને પણ કરિયાવરમાં લઈ જશે. પરિવારે આંકડા ભીડીને સંતાપની કુડી ચોફાટ પાથરી દીધી. સજુબા કૂવો હવાડો કરે તો ગિરાસમાંથી ડાભોળિયું જાય. સજુબા માથે જુલમના ઝાડ ઉગ્યા. બાઈના અન્ન પાણી અગરાજ થઈ ગયા. સજુબાએ પિયર ગઢાળી છાનો છપનો માણસ અવદશાના સંદેશા સાથે મોકલ્યો કે વીરાને માલુમ થાય કે બહેનનું મોઢું જોવું હોય તો છેલ્લી વેળાના આવી જાઓ, બાકી મારે તો ઊંચે આભ ને નીચે ધરતી સિવાય કોઈ આધાર નથી. ભાઈઓ પોતાની દુખિયારી બહેનને પિયર તેડી લાવ્યા. સજુબાને ફૂલની જેમ સાચવીને હૈયાળી આપી. પિયરના આંગણે લાડકી બહેનના ભાણાના પારણા બંધાણા. બહેનના રૂપાળા ભાણાને નજર ના લાગે એ માટે મામાઓએ ઉડસડ નામ દેદો પાડ્યું. મોસાળમાં રમતો દેદો જાડેજો સમજણો થયો ત્યારે એને કચ્છના જાડેજા કુળની ઓળખાણ આપવામાં આવી. જનેતાના અન્યાયને કાનસ્થ કરી દેદો 18ની ઉંમરે પહોંચ્યો ત્યારે કચ્છમાં જઈ પોતાની જાગીર સંભાળવાની તૈયારી કરી. જનેતાના દુઃખને ત્રાજવે તોળી તલવાર સજાવી. મોસાળને પોરહ થયો, પણ કુંવારા ભાણેજને રણ મેદાને ના મોકલવાના ઈરાદા સાથે અમરેલીના કેરિયા ગામની સોલંકી રાજપૂતની દીકરી જોડે ભાણાના વેવિશાળ નક્કી કર્યા. જાન હરખના મોજા છલકાવતી કેરિયા જવા રવાના થઈ. વરરાજાની ઘોડી સૌથી આગળ છે અને પાછળ જાનૈયા. લાઠી ગામનો સીમાડો આવતા વરરાજાના કાને વા વળોટતી ઝીણી ઝીણી ચીસોના હિબકાના રુદનના ટુકડા અથડાયા. દેદુમલે આથમણી દિશામાં નજર દોડાવી. ધૂળની ડમરીઓ ઉડાડતા સિગરામો દોડતા દેખાયા. આગળ પાછળ હથિયારધારી સિપાહીઓના લશ્કરી ખાખી ફેંટા જોયા. વાતની વસમાનને પામીને વરરાજે ઘોડીને પગની એડી મારીને ધૂળની ડમરીઓ તરફ મારી મૂકી. સિપાહીઓની લગોલગ જઈને જમાદારને પૂછ્યું કે આ સિગરામમાં કોણ છે? ભાઈ બાપા, સિગરામમાંથી બાળાઓના હાદના બોકાહા ઉઠ્યા, અમને બચાવો, આ કાણિયો જમાદાર અમને વટલાવા જુનાગઢ લઈ જાય છે. વાત એમ હતી કે લાઠી લૂંટવા આવેલ આ સેનાએ લાઠીને એ દિવસે નધણિયાથી ભાળી ગામમાંથી કુંવારી કન્યાઓને પકડી સિગરામમાં પૂરી દીધી. એનો વિરોધ કરનારાની કતલ કરી નાખી. એમણે કુલ 40 કન્યાઓને પકડી હતી. રકઝકમાં જાનૈયાઓ પણ ત્યાં પહોંચી ગયા. મારો મારોનો ગોકીરો થયો. શમશેરથી જંગ મંડાણો. સિપાહીઓ મર્યા અને કંઈક ભાગી ગયા. 5 સિગરામમાંથી 40 કન્યાઓ મુક્ત થઈ. વીરા મારા ભાઈ, અમારા પરિવારમાં અમારું કોઈ નથી, અમને જાનમાં તેડી જાઓ. કન્યાઓએ હાથ જોડીને કહ્યું, હાલો હવે તમે જ મારી બહેનો. અને અપહરણના સિગરામ જાનમાં વાહન બન્યા. જાન આગળ ચાલી લાઠીના પાદરે પહોંચતા દેદુમલ ઘોડીએથી નીચે પડ્યા. નાસી ગયેલ કાણિયો રાજપૂતી પોશાક પાઘડી પહેરી જાનમાં ભળી ગયો હતો અને લાગ મળતા જ તેણે વરરાજા પાસે જઈ પેડુમાં તલવાર હુલાવી દીધી. જાનૈયાઓએ કાણિયાના ટુકડા કરી નાખ્યા, પણ દેદુમલ શહીદ થઈ ગયા. લગ્ન ગીતો કારમાં રુદનના મરસ્યામાં ફેરવાઈ ગયા. 40 કન્યાઓએ દેદુમલની મૈયત ફરતે કુંડાળે વળી છાજિયા લીધા. સદીઓથી ચાલી આવેલી મૃત્યુની પરંપરાએ નવો વળાંક લીધો. કુંવારી કન્યાઓએ તેદી છાતી કૂટી બહેનપણાનો ચીલો પાડ્યો. આજે પણ ગૌરી વ્રત કે જયા પાર્વતી વ્રત કરતી કુંવારિકાઓ પાર્વતી માતા પાસે સારા પતિની માંગણી કરે છે ને સાથે સાથે કુમારિકાઓની લાજ બચાવતા શહીદીને વરેલા દેદુમલને પાવન શ્રદ્ધાંજલિ આપવાની ભાવપૂર્વક મરસ્યા ગાય છે, જેને દેદો કૂટવાનું કહે છે. દેદાને 10 આંગળીએ વેઢ રે, દેદો મરાણો લાઠીના ચોકમાં. દેદાને પગે પીળી મોજડી રે, દેદાને જમણે હાથે મીંઢળ રે, દેદો મરાણો લાઠીના ચોકમાં. દેદાના માથે છે કેસરી પાઘડી રે, દેદાના ખંભે ખંતીલો ખેસ રે, દેદો મરાણો લાઠીના ચોકમાં. લાઠીમાં આજે પણ દેદુમલ જાડેજાની દેરી પૂજાય છે.